વી એસ ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું બાસ્કેટ પિઝા. આ એક કેપ્સિકમ લીધું, આ એક ટામેટું છે, એક આ ઝીણો સમારેલો કાંદો. આમાં આપણે ચીઝ નાખી દઈએ. અડધી ચમચી ચીલી ફ્લેક્સ, ઓરેગાનો એ આપણે અડધી ચમચી જેટલો જ લેવાનો છે. મરી પાવડર અડધી ચમચી, ટમેટો કેચઅપ લેવાનો છે. આમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈ. હવે આપણે એને મિક્સ કરી લઈએ. હવે આપણે આ મિક્સ થઈ ગયું છે. આપણે pizza માટે બ્રેડ કટિંગ કરી લઈએ. આવી રીતે બધા બ્રેડ કટિંગ કરી લઈએ. હવે આપણે નાની વાટકીથી પણ આ વચ્ચેનું કટિંગ કરી લઈએ. આવી રીતે આપણે રિંગ કટિંગ કરી લઈએ. આપણે ત્રણ pizza બનાવવા માટે આવી સ રિંગ બનાવવાની છે. આવા ત્રણ બનાવવાના, આની સામે સ રિંગ બનાવવાની. હવે આપણે બ્રેડ ઉપર pizza સ્પ્રેડ લગાવી દઈએ. આ બ્રેડ ઉપર આ બધી રિંગ લગાવી દઈએ. હવે આપણે આ બધી રિંગ ઉપર સોસ લગાવી દઈએ, રિંગ ખુલે નહીં. ઉપર આપણે રિંગ મૂકી દઈએ. હવે આપણે આમાં સ્ટફિંગ ભરી લઈએ.
હવે આમાં આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈએ બધામાં. હવે આમાં ઓરેગાનો નાખી દઈએ. હવે આમાં મોઝરેલા ચીઝ નાખી દઈએ આપણે. હવે બેક કરવા માટે તવામાં આપણે મીઠું લઈ લઈએ. હવે આપણે આને ફૂલ ફ્લેમમાં હીટ થવા દઈએ. હવે આપણે ડીશમાં બટર લગાવી દઈએ. આપણે આને થોડી વાર ઢાંકી દઈએ. હવે આપણે આ ગરમ થઈ ગયું છે તો ગેસ ધીમો બેક કરવા મૂકી દઈએ. હવે આપણે બટર લગાવી દઈએ. હવે આપણે ઢાંકી દઈએ એને દસથી પંદર મિનિટ થવા દઈએ. હવે આપણે ચેક કરી લઈએ આપણું બેક થઈ ગયું છે કે નહીં. હવે આપણું આ બેક થઈ ગયું છે તો કાઢી લઈએ. હવે આપણે ચીલી ફ્લેક્સથી ગાર્નિશ કરી લઈએ.